મોરવા હડફ તાલુકામાં રસ્તા કામોમાં ભ્રષ્ટાચારની ચર્ચા ગરમ. કુવાઝર ગામે મંજૂર થયેલી સીસી રોડ આજે સુધી અધૂરો. વિગતે વાત કરીએ તો મોરવા હડફ તાલુકામાં વિકાસ કાર્યોમાં દીર્ઘકાલથી ઉઠતા ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે હવે કુવાઝર ગામનું નામ પણ જોડાયું છે. ગામમાં મુખ્ય કેનાલથી જસવંતસિંહ બકુભાઈના ઘર સુધીનો સીસી રોડ 15માં નાણાં પંચ હેઠળ મંજૂર થવા છતાં આજ દિન સુધી રોડનું કામ શરૂ ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે રોડ માટે સરકાર તરફથી જરૂરી ગ્રાન્ટ ફાળવાઈ હતી. સંબંધિત વિભાગે રકમ ઉપાડી પણ લીધી હોવાનું જાણવા મળ્યું છે, છતાં જમીન પર વાસ્તવિક કામ એક ઇંચ પણ આગળ વધ્યું નથી. આ મુદ્દે ઘણા વખત તાલુકા પંચાયત કચેરીમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામજનોમાં અસંતોષ વ્યાપી રહ્યો છે. સ્થાનિક રહીશોના કહેવા મુજબ તંત્ર માત્ર આશ્વાસન આપી રહ્યું છે, પરંતુ હકીકતમાં કોઈ કાર્ય દેખાતું નથી. લોકોનું માનવું છે કે મંજૂર થયેલા કામોને કાગળો ઉપર પૂર્ણ જાહેર કરી દેવા અને ગ્રાન્ટનો ગેરવપરાશ થવાના પ્રકરણો મોરવા હડફ તાલુકામાં નવો વિષય નથી. અનેક ગામોમાં રસ્તાઓ અધૂરા, નબળી ગુણવત્તાવાળા અથવા કાગળ પર પૂર્ણ બતાવવામાં આવ્યા હોવાના આક્ષેપો ચર્ચાનો વિષય બન્યા છે. ગ્રામજનો હવે આગામી સમયમાં જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ સામૂહિક રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. તેઓનો સ્પષ્ટ આદેશ છે કે સરકારે ફાળવેલી રકમ ઉપાડી રોડ ન બનાવવો ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચાર સમાન છે. સંબંધિત અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે તાત્કાલિક તપાસ કરી કડક પગલાં લેવામાં આવે તેવી લોકોની માંગ છે. કુવાઝર ગામના લોકોએ આશા વ્યક્ત કરી છે કે તંત્ર જાગૃત થઈ ટૂંક સમયમાં રોડનું નિર્માણ કાર્ય શરૂ કરશે, જેથી લાંબા સમયથી અવરજવરમાં મુશ્કેલી ભોગવી રહેલા ગ્રામજનોને રાહત મળી રહે.
હું બારિયા આરસસિંહ પર્વતભાઈ, કુવાઝર ગામ, કુવાઝર, તાલુકો મોરવા હડફ. મારી વિગત એ છે કે 15માં નાણાં પંચની અંદર કેનાલથી જસવંત બકુના ઘર સુધીનો આરસીસી રોડ મંજૂર કરવામાં આવેલો છે. એના પૈસા ઉપાડીને ખાઈ ગયેલ છે અને રોડ બનેલ આજ દિન સુધી રોડ બનેલ નથી. આની અગાઉની આ બાબતે મેં વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ ધ્યાને લેવામાં આવેલ નથી અને આ અંગે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલ છે. ડીડીઓ સાહેબને અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરવામાં છે.
શું માંગ છે ભાઈ?
અમારો રસ્તો થયેલો જ નથી અને પૈસા ઉપડી ગયેલા છે. આ લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ તેવી અમારી માંગ છે.